બીજી તરફ ઘટનાની જાણ થતા જ અમરેલી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ પણ વડિયા પોલીસ સ્ટેશન ખાતે પહોંચી હતી અમરેલી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા દૂધના સેમ્પલ લેવાની તજવીજ હાથ ધરાઈ આરોપ અનુસાર જેતપુર તાલુકાની હદમાં અમનગર અને ખીરસરા નજીક પહોંચતા ટ્રેન્કર માફિયાઓએ યુવરાજસિંહની ગાડીને નિશાન બનાવી તેમણે ગાડીના કાચ તોડી નાખ્યા અને સાથે રહેલ ડ્રાઈવર તથા મિત્ર પર હુમલો કર્યો આ ઘટનાના વીડિયો પણ સામે આવ્યા છે અને આ મામલો હાલ વડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાલી રહ્યો છે અને જેતપુર તાલુકા પોલીસ મથકે આગળની તપાસ હાથ ધરી છે બીજી તરફ ઘટનાની જાણ થતાં અમરેલી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ વડિયા પોલીસ સ્ટેશન ખાતે પહોંચી હતી વડિયા પોલીસ સ્ટેશનમાં પકડાયેલા શંકાસ્પદ દૂધના ટેન્ડર ટેન્કર મામલે ફૂડ વિભાગ એક્શનમાં આપ્યું છે અને દૂધના સેમ્પલ લેવાની તજવીજ હાથ ધરી છે

શંકાસ્પદ દૂધની પાછળ હતા જોવા જઈએ તો અરવલ્લીના અલગ અલગ જિલ્લા તાલુ અલગ અલગ જે તાલુકાઓ છે ત્યાંથી દૂધ સહકારી ડેરીમાં ખાલી કરવામાં આવતું હતું તો આ સહકારી ડેરીમાં દૂધ આવતું ક્યાંથી હતું તેની તપાસ કરવા માટે અમે હનુમાન ખીજડીયા સુધી પહોંચ્યા હતા અને જે કહી શકાય કે વડિયાના વડિયા તાલુકામાં આવેલું હનુમાન ખીજડીયા ગામ છે એ હનુમાન ખીજડીયામાં દ્વારકેશ નામની જે સંસ્થા છે જે યુનિટ છે ત્યાંથી આ દૂધ ભરવામાં આવતું હતું અને એ દૂધ દ્વારકેશ ડેમના યુનિટમાંથી ભરી અને અરવલ્લી સુધી પહોંચાડવામાં આવતું હતું તના તેમના તમામ રેકોર્ડેડ પુરાવા મારી પાસે ઉપલબ્ધ છે આજે જ્યારે આ ટેન્કર જ્યારે રાતે અલગ અલગ તાલુકા તાલુકાઓની જે દૂધ મંડળીઓ છે જેની અંદર ખાલી થઈ હતું એમાં એટલે તાલોદ છે નવી બોરડી છે આમોદરા ભાથી જે દૂધ મંડળી છે આ બધી સહકારી મંડળીઓ છે તો આ સહકારી મંડળીની અંદર દૂધ કઈ રીતે ખાલી કરવામાં આવ્યું કેમ કે આ નિયમ વિરુદ્ધ છે બીજી વાત કે જ્યાં ગામમાં એક કહી શકાય કે બકરી નથી એ બકરી નથી છતાંય દસ હજાર લીટર દૂધ એ ક્યાંથી આવે છે અને કઈ રીતે ભરવામાં આવે છે આ દૂધ ક્યાંક ને ક્યાંક અમને શંકા પેદા કરી રહ્યો છે તેની આજે પીછો કરવા આજે અમે પીછો કરી રહ્યા હતા ત્યારે કહી શકાય કે એચપી જે વડીયા ખાતે જે એચપીનો પેટ્રોલ પંપ આવેલો છે તેની પાસે અમારા ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો અમને રોકવામાં આવ્યા અમને આ બાબતે ખુલાસો ન કરવા દેવા પડે ખુલાસો ન કરી એના માટે અમે ધાક ધમકીઓ અપશબ્દો ઘણું બધું કહેવામાં આવ્યું અને તેની સાથે સાથે જોવા જઈએ તો અમારી ઉપર હુમલો હુમલો પહેલાં પહેલાં તો વડીયા ગામ છે ત્યાં કરવામાં આવ્યો ત્યારબાદ અમરનગર પાસે એક હુમલો કરવામાં આવ્યો અને ત્યારબાદ જે આગળનું જે ગામ છે ત્યાં હુમલો ખીરસરા એ ખિરસરા ગામ છે ત્યાં પણ અમારી પાસે હુમલો કરવામાં આવ્યો અમારા ગાડીના કાચને પણ તોડી નાખવામાં આવ્યા છે અમને પણ મારવામાં આવ્યા છે અમારા સાથી મિત્ર વિજેન્દ્રસિંહ મકવાણા છે એમને પણ મારવામાં આવ્યા છે અને અમારા એક ખૂબ ગંભીર રીતે ઘાયલ થયા છે દિલુસી છે મકવા દિલુસી ઠાકોર એ દિલુસિંહ ઠાકોરને માથાના ભાગે ખૂબ ગંભીર ઈજા થઈ છે એ પણ અત્યારે હોસ્પિટલ સરકારી હોસ્પિટલની અંદર દાખલ છે કેટલા લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો જોવા જઈએ તો ચૌદ થી પંદર જેટલા લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો કારણ કે જે ખીરસરા ગામ છે ત્યાં અમારી જે ગાડી છે એ બંને સેટી રોકી દેવામાં આવી ફિલ્મી સ્ટાઇલમાં જે લોકો હતા એ ઉતરી અને અમારી ઉપર એ હુમલો કરવાનો સીધો જ પ્રયત્ન કર્યો ખાસ કરીને ટેન્કર જે જોવા જઈએ તો અત્યારે એચપી જે પેટ્રોલ પંપ છે ત્યાં તેની પાછળ સંતાડીને રાખવામાં આવ્યું હતું તો આ ટેન્કર જે છે એને તાત્કાલિક ધોરણે સીલ કરવામાં આવે અને એફએસએસઆઈના જે અધિકારીઓ છે મામલતદાર કચેરી મામલતદાર જે છે એ તાત્કાલિક ધોરણે આનો કબજો લે ટેન્કર જે છે અત્યારે વડીયા પોલીસ સ્ટેશનને રાખવામાં આવ્યું છે અને સીલ કરવામાં આવશે આગળના આગના સમયમાં અમે અપેક્ષા પ્રતિક્ષા કરી રહ્યા છીએ કે પીએસઆઈ અને તાત્કાલિક ધોરણે સીલ કરે અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઈકોન જરૂરથી દબાવો જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે